જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશે તો કેમ છો? તો મિત્રો, આપણે સાતમ આઠમ તો પતી જઈ, પણ આપણે વરસાદના કારણે કેમ કે મારા અહીંયા હું રહેતો ત્યાં બહુ પાણી ભરી ગયું છે, એટલા માટે આપણે ગયા નથી. તો હજુ હું ગામડે જ છું, તો હજુ ગામડાના બ્લોગ આવશે, તો હું એ જઈશ પછી તો આપણો ટાઈમ રહેતો નહીં કાંઈ, કેમ કે જોબ માટે જવાનું એટલા માટે કાંઈ. તો ચલો મિત્રો, આપણે અભી હાલ જો અભી હાલે મિત્રો વરસાદ તો ચાલુ જ છે, સવારનો બંધ હતો પાછો ચાલુ થઈ ગયો અત્યારે. તો ચલો મિત્રો, આપણે હવે જઈ થોડી વાર દુકાને. કાલ તો આખો દી મિત્રો વરસાદ ચાલુ રહ્યો હતો અહીં, હજુ પણ આગાહી એવું સમાચારમાં કહે છે. તો ચલો મિત્રો, જઈએ આપણે દુકાને. બીજું મિત્રો કે વરસાદ તો આવે છે, પણ વરસાદની સાથે સાથે પવન પણ ફૂંકાઈ રહ્યો છે, તો જોઈ લો તમે. ને વાદળ તો કાળું થઈ ગયું છે. તો ચલો મિત્રો, જલ્દી જલ્દી આપણે દુકાને જતા રહીએ. મિત્રો, આ અમારો નવો વરિષ્ઠ છે, તો પણ આ પણ વીડિયો ઉતારી શકે. તો ચલો મિત્રો, હવે દુકાને જઈએ. તો ફાઇનલી મિત્રો આવી ગઈ છે આપણે દુકાનમાં, ને ટૂંક સમયમાં આપણે પણ જઈશું. પણ આ વરસાદ મિત્રો બંધ નથી રહેતો, એટલા માટે આપણે નથી જવાતા. તો મિત્રો આપણે તરત જ જઈએ. મિત્રો, બે ત્રણ દિવસ પછી આપણે આજ તડકો જોયો છે, તો જોઈ લો મિત્રો, આજ તો તડકો છે. તો બે ત્રણ દી પહેલાં મેં વીડિયો ઉતાર્યો હતો, પછી તડકો નહોતો, તો મેં કોઈ શૂટ કરવાની મજા નથી આવી. આજ ફાઇનલી મિત્રો તડકો છે, તો આજ પાછા આપણે બ્લોગ બનાવીશું. તો ચલો મિત્રો, થોડીક વાર પછી જમી બમીને જઈશું દુકાને. તો ચલો પછી મળવી. મિત્રો, આપણે જમી લીધું છે, તો જમીને આપણે જોઈ લો જેઠાલાલ ચાલુ છે. તો ચલો મિત્રો, આપણે દુકાન જઈએ. મિત્રો, પાછો વરસાદ ચાલુ થઈ ગયો ને પર જો વાદળા, લગભગ આજે એવું લાગે છે વરસાદ આવશે. ફાઇનલી મિત્રો સાંજ પડી જશે, સાંજ પડી હું વાળ બાળ કપાઈને નહીં બેન પછી આપણો બહાર આવ્યો તો આંટો મારવા બાઇક લઈને જુઓ. તો ચલો મિત્રો, આપણે પાણી જોઈએ, પાણી ભરી કેટલું ભર્યું તો જોઈ લો મિત્રો, બહુ નહીં ભર્યું. મિત્રો, તમે પાણી જોઈ શકો છો. અમારા મિત્રો અહીં કાલથી અહીં જ ઘરે જવાનું, આ બધું આમ જાય.
ચલો મિત્રો, તો બાજુનું મોસમ કાંક આવે છે. સાંજનો મોસમ કેટલા વાગ્યા મિત્રો ખબર? સાંજના મિત્રો છ વાગી ગયા છે. તો ચલો મિત્રો, અને જો તલાઈ ભરી અને બાઇક લઈને આપણે આવ્યા બહાર. આમ એટલું ભર્યું મિત્રો. અહીં ગામની બાજુ એક બીજું નાળું પણ ત્યાં પણ હું આવી ગયો છું, જોઈ લો. હા, એવું ઓછું પાણી મિત્રો. વરસાદ બે ત્રણ દાડે પહેલાં વરસાદ થયો તો એની દાડે મેં આવ્યા હતા ને, બહુ પાણી જતું હતું અહીં. આ અત્યારે ઓછું જાય, પણ જાય તો હત તે. હા મિત્રો, રોડ પણ તૂટી ગયો. આ બધું જોઈ લો, વરસાદ આવે ને એની પછી તૂટ્યું આ નાળું મિત્રો. પહેલાં સાજું થતું હતું ના, પાણી બધું ખાતરીમાં જાય. તો ચલો મિત્રો, આપણે ઘરે જઈને મળવી. ખાલી મિત્રો આપણે પાણી જોવાનું, ખાલી આટો મારવા બહાર આવ્યા તો. તો ચલો મિત્રો, હવે ઘરે જવી. તો ચલો બાય બાય, ઘરે જઈને મળવી. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ઘરે અને ઘનશ્યામ પાસે આપણે ચલો બે દુકાને ઘડી. ફાઇનલી મિત્રો, તો કાલના વિડીયોમાં આપણે એન્ડ નહોતો આવ્યો, તો આજ બીજો દિવસ છે, તો આપણે આ બીજો દિવસનો વ્લોગ પણ આપણે એની સાથે જ જોડી દઈશું. તો ચલો મિત્રો, આજ સવારના વાગે છે છેલ્લા સાડા આઠ થઈ ગયા છે મિત્રો. તો આપણે દુકાને બેસ બેઠા છીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને આપણે એક મસ્ત નવું રિલીઝ મૂવી થઈ ગયું છે મુંજિયા. તો મિત્રો તમે જોવાનું ભૂલતા નહીં, બહુ મસ્ત મૂવી છે. તો જો તમને થોડી સિરીઝ બતાવી દઉં.
ના, પાણી ભરાવાના હિસાબે પંખા હુકાવા.
થિયેટર બનાવી નાખ્યું છે ઘરમાં અને પડદા પડદા આડા દઈને અમે જોઈ છીએ. જોઈ લો મિત્રો, આ મુંજિયા મૂવી બહુ મસ્ત છે. તો ચલો મિત્રો, આપણે મળીએ સાંજના. ફાઇનલી મિત્રો, તો અમે બપોર મૂવી જોયું. તમે અમારા ખ્યાલથી તમને એવું લાગ્યું હશે કે મૂવી બહુ મસ્ત હતું, કેમ કે એ મૂવી ભૂતનું હતું. તો ચલો મિત્રો, મારા કાકાની તમને મુલાકાત કરાવું.
ચાલો, અમે આ સેવ મમરા બનાવ્યા છે ઘરના. દુકાનનું કરતાં ઘરના સેવ મમરા સારા લાગે. આમાં બધું નાખેલું આવે, તમે જુઓ. આમાં શક્કરપારા આવે, ઘોઘાના દાણા આવે, આ બધું આવે આમાં. આ દેશી દાણા કહેવાય. વીડિયો કટર શું હવે ફરીને બનાવવો પડશે હમણાં.
તો મિત્રો, અમારો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. આવાના વીડિયો અમારી ચેનલમાં આવતો રહેશે, તો જોવાનું ભૂલતો નહીં. Bye bye.